હલો દોસ્તો, જય માતાજી બધાને. જો આપણે આજે ઠંડીનું વાતાવરણ બહુ મસ્ત મજાનું છે, તો આપણે બનાવવાનું છે કા લીલા કાંદાનું શાક. તો એના માટે જો અમે કાંદા ખેંચી લઈએ. જો આપણે કાંદા ખેંચી અને આવી ગયા છે, તો આપણે બેસી ગયા છે કાંદા સુધારવા. તો પહેલાં આપણે આને ફોલીને અને મેકી દઈએ, પછી આપણે એને કટિંગ કરવાનું છે. આપણે જો બધા કાંદા ફોલાઈ ગયા છે, તો હવે જો આ રીતે આપણે એને નાનું નાનું કટિંગ કરી નાખવાનું છે. કાંદા કટિંગ થઈ ગયા, તો એના માટે આપણે વઘારવાના છે. તો એના માટે પહેલાં મૂકી દઈશું આપણે લોયું, અને લોયું મૂકી અને પછી આપણે નાખી દઈએ એમાં થોડું તેલ, થોડી નાખી દઈએ આપણે રાઈ એમાં, અને પછી આપણે નાખી દઈએ થોડું એમાં જીરું, થોડી નાખી દઈએ આપણે એમાં હિંગ, અને પછી આપણે થોડી નાખી દઈએ એમાં હળદર, અને પછી આપણે નાખી દઈએ લીલા કાંદા જે આપણે કટિંગ કર્યા છે એ આપણે નાખી દઈએ. પછી આપણે એને હલકા હાથે હલાવી નાખવાના છે. સ્વાદ પ્રમાણે નાખી દઈશું એમાં આપણે થોડું નમક, અને પછી આપણે એને હલકા હાથે હલાવી નાખીએ. આપણે કાંદા સારી રીતે સડી ગયા છે, તો એમાં નાખી દઈએ આપણે થોડો લાલ મરચું, અને પછી એને હલાવી નાખીએ. લીલા કાંદાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે એને ઉતારી લઈએ નીચે. પછી નાખી દઈએ ઉપરથી આપણે લીલા ધાણા.
ત્યારે બનાવી નાખવી આપણે બાજરીનો રોટલો. તો જો આપણે પહેલાં મૂકી દઈએ આપણે તાવડી. હવે આપણે શરૂઆત કરીશું રોટલો બનાવવાની. તો પહેલાં આપણે નાખી દઈએ થોડું પાણી અને પછી આપણે નાખી દઈએ એમાં સ્વાદ પ્રમાણે આપણે થોડું નમક અને પછી આપણે બાજરીનો લોટ સાળી નાખીએ. બાજરીનો લોટ પણ આપણે સળાઈ ગયો છે. તો આપણે આમાં ધીમે થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ ભેગો કરી નાખવાનો છે અને પછી આપણે એને રોટલો બનાવી નાખવાનો છે. આ રીતે આપણો રોટલો બની અને તૈયાર થઈ ગયો છે. તો આપણે એને છેડવી નાખીએ. આપણે લીલા કાંદા અને શાક અને બાજરીનો રોટલો આપણે બની અને તૈયાર થઈ ગયો છે.